પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શિવાલયમાં પૂજન અર્ચન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવામાં વાત કરીએ ભુજની માનવજ્યોત સંસ્થા સંચાલિત રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની, કે જેનામાં શ્રાવણ માસની ઉજવણી કંઈક અનોખી રીતે કરવામાં આવી રહી છે. અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા માનવજ્યોતના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે રામેશ્વર મંદિર જે ત્યાં આવેલું છે, ત્યાં રામેશ્વર મંદિરમાં પૂજા આરતી તો કરવામાં આવે જ છે, સાથોસાથ દાતાના સહયોગથી માનસિક દિવ્યાંગજનોને ભાવતા ભોજનિયા પણ પીરસવામાં આવતા હોય છે. ત્યારે માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધભાઈ મુનવરે તમામ ભાવિ ભક્તોને એક જ વિનંતી કરી હતી કે આપ રામેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા આવો, સાથોસાથ આપના આર્થિક સહયોગથી માનસિક દિવ્યાંગજનોને ભાવતા ભોજનિયા પણ પીરસો. ત્યારે આ અપીલ માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર દ્વારા કરવામાં આવી હતી. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ધર્મનો મહિમા સમજાવતો આ મહિનો એટલે કે વધુને વધુ ધર્મ કરવાનો મહિનો. આ માસમાં લોકો વધુને વધુ ધર્મ કરે છે. મંદિરો, શિવાલયોમાં ભાવિકોની ભારે ભીડ જોવા મળે છે અને ભક્તો પણ વહેલી સવારથી જ ધર્મ ધ્યાનમાં લાગી જાય છે. માનવજ્યોત સંસ્થા દ્વારા અમારા પાલારા મધ્યે જે અમારું આશ્રમ આવેલું છે, રામેશ્વર મહાદેવ મંદિરની પાછળ, ત્યાં પણ અમે લોકો અત્યારે શ્રાવણ મહિનાની અંદર દરરોજ માનસિક દિવ્યાંગોને ભાવતા ભોજનિયા જમાડીએ છીએ. આ પણ એક ઉત્તમ કાર્ય છે. જે પણ ભાવિકો પાલારા મહાદેવજીના દર્શન કરવા આવતા હોય રામેશ્વર મહાદેવના, એમને મારી નમ્ર વિનંતી છે કે બરાબર પાલારા રામેશ્વર મહાદેવ મંદિર પાછળ અમારું શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ, જે માનવજ્યોત સંચાલિત છે. અહીં માનસિક દિવ્યાંગો છે. અમારી પાસે અત્યારે લગભગ 50 જેટલી સંખ્યા છે. આ માનસિક દિવ્યાંગોને ભોજન કરાવવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. અત્યારે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આપણે આ અમૂલ્ય તકનો લાભ લઈએ અને આવા જે માનસિક દિવ્યાંગો છે એમને સહહાથે ભોજન કરી અને કરાવી અને પુણ્યનું ભાથું ભરીએ. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, એનો મહિમા અપરંપાર છે. આ મહિનામાં જેટલા પણ સત્કાર્યો આપણા હાથે થાય એનાથી આપણને ફળ અને પુણ્ય પ્રાપ્ત થાય છે. તો જે પણ લોકો છે, જે પણ ભાવિકો છે, શ્રદ્ધાળુઓ છે, એમને મારી નમ્ર વિનંતી છે કે અમારા આશ્રમની જરૂર મુલાકાત લેજો. તે ઉપરાંત અમે લોકો અત્યારે ભુજની અંદર લગભગ 117 જેટલા એકલા અટુલા નિરાધાર વૃદ્ધોને ટિફિન પહોંચાડીએ છીએ નિઃશુલ્ક. એમની પાસેથી કોઈ પણ ચાર્જ લેતા નથી. અને આ કાર્ય પણ આજે લાંબા સમયથી ચાલી રહ્યું છે, કારણ કે અમારી પાસે શરૂઆત થઈ ત્યારે 30 ટિફિન હતા. અત્યારે 117 પરિવારોને કે જે એકલા છે, અટુલા છે, નિરાધાર એવા વૃદ્ધ વડીલોને ઘેર બેઠા ટિફિન પહોંચાડીએ છીએ. તો એમાં પણ આપ સૌનો સહયોગ પ્રાપ્ત થાય અને આ પવિત્ર શ્રાવણ માસની અંદર આવા વૃદ્ધો પણ ઘેર બેઠા ભોજન જમી શકે એવી મારી ભાવિકોને નમ્ર વિનંતી છે. જરૂરથી અમારા આશ્રમની મુલાકાત લેશો.